મોટિવેશન એ એક પ્રકારની આંતરિક ઊર્જા છે, જે વ્યક્તિને પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપે છે. નીચે દુનિયાના 10 સૌથી પ્રસિદ્ધ મોટિવેશનલ નિયમો અને તેમની વ્યાખ્યા છે. 1. લક્ષ્ય સ્પષ્ટ અને મોટું હોવું જોઈએ. સમજણ: મોટું સપનું જોવું અને તે માટે સ્પષ્ટ લક્ષ્ય નક્કી કરવું જરૂરી છે. લક્ષ્ય વિના જીવન એક દિશાહીન જહાજ જેવું છે. લક્ષ્ય નક્કી કરવાથી કાર્યપદ્ધતિ નિર્ધારિત કરી શકાય છે. 2. 100% પ્રતિબદ્ધતા રાખો. સમજણ: કોઈપણ કાર્યમાં હૃદયપૂર્વક, સંપૂર્ણ સમર્પણ સાથે મહેનત કરો. ધંધો, અભ્યાસ, ફિટનેસ કે કોઈપણ ક્ષેત્રમાં સફળતા માટે સંપૂર્ણ સમર્પણ જરૂરી છે. અડધી મહેનતથી ફળ ન મળે, સંપૂર્ણ શક્તિ સાથે કાર્ય કરો. 3. ક્રિયા વિના સપનાઓ વ્યર્થ છે. સમજણ: માત્ર સપના જોવાથી સફળતા પ્રાપ્ત થતી નથી, તે માટે તત્કાળ પગલાં લેવા જરૂરી છે. સમય વેડફવાના બદલે મક્કમ ઈરાદા અને કાર્ય દ્વારા જીવન બદલી શકાય. દરરોજ નાના પગલાં ભરવાથી પણ મોટી સફળતા પ્રાપ્ત થઈ શકે. 4. પરિસ્થિતિ નહીં, વલણ મહત્વનું છે. સમજણ: જીવનમાં મુશ્કેલીઓ અને અવરોધો તો આવશે જ, પરંતુ આપણી પ્રતિક્રિયા જ નિર્ધારિત કરશે કે આપણે સફળ થઈશું કે નહીં. હકારાત્મક વલણ રાખવાથી દરેક મુશ્કેલી એક અવસરમાં પરિવર્તિત થઈ શકે. નકારાત્મક વિચારોને દૂર રાખીને હંમેશા સકારાત્મક રહો. 5. નિષ્ફળતા સફળતાની ચાવી છે. સમજણ: દરેક નિષ્ફળતા એક શીખ છે, જેનાથી આગળ વધવાની તાકાત મળે છે. સફળ લોકો ક્યારેય નિષ્ફળતા સામે હાર માનતા નથી, તેઓ તેમાંથી શીખી આગળ વધે છે. જો તમે ક્યારેય નિષ્ફળતા ના જોઈ હોય, તો તમે સાચી સફળતાની કિંમત નહીં સમજશો. 6. સતત શીખતા રહો. સમજણ: જાણકારી અને કૌશલ્ય ધરાવતા લોકો જ સૌથી આગળ વધી શકે. નવી વસ્તુઓ શીખવાથી તકો વધે છે અને સફળતાના દરવાજા ખુલ્લા રહે છે. જીવનભર શીખવાની તત્પરતા જ વ્યક્તિને વિશિષ્ટ બનાવે છે. 7. સમય સૌથી મૂલ્યવાન છે. સમજણ: દરેક વ્યક્તિ પાસે દિવસના 24 કલાક જ હોય છે, જે તેને કેવી રીતે ઉપયોગમાં લે છે તે મહત્વનું છે. સમય વેડફવાને બદલે તેને યોગ્ય રીતે વાપરો અને નિર્ધારિત લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. સમયનો સદુપયોગ કરનાર વ્યક્તિ જ મહાન બની શકે. 8. સ્વવિશ્વાસ સૌથી મોટો હથિયાર છે. સમજણ: પોતાનું માનસિક બળ મજબૂત હોય તો કોઈપણ મુશ્કેલીનો સામનો કરી શકાય. જો તમે તમારા પર વિશ્વાસ રાખશો તો દુનિયાની કોઈપણ તાકાત તમને રોકી શકશે નહીં. સફળ લોકો હંમેશા પોતાનું મૂલ્ય જાણે છે અને પોતાને કદી ઓછું આંકતા નથી.
9. નિરંતર પ્રયાસ જ સફળતાનું ગુપ્ત મંત્ર છે. સમજણ: મોટા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે નિયમિત પ્રયાસ અને શિસ્ત જરૂરી છે. ક્યારેક ધીમી ગતિથી પણ આગળ વધવું સારું છે, પણ ઊભા નહીં રહેવું. હંમેશા આગળ વધતા રહો, પછી ભલે નાની ભૂલો થાય, શીખો અને આગળ વધો. 10. એકલા નહીં, સારા લોકો સાથે રહો. સમજણ: વ્યક્તિ જે લોકોની સાથે સમય પસાર કરે છે, તે જ તેના જીવન પર સૌથી વધુ અસર કરે છે. હકારાત્મક અને પ્રેરણાદાયક લોકોની સાથે રહો, જે તમને આગળ વધવામાં મદદ કરે. નકારાત્મક લોકો અને નિરાશા ફેલાવનારા લોકોથી દૂર રહો. માટે મોટિવેશન એક વાર નહીં, પણ રોજે રોજ જરૂરી છે. આ નિયમોને અપનાવી જીવનમાં શિસ્ત, સમર્પણ અને પ્રયત્નો દ્વારા કોઈપણ ઉન્નતિ કરી શકાય. સફળતા માટે કાર્ય અને હકારાત્મકતા એ બે મુખ્ય ચીજો છે. મજબૂત ઈરાદા સાથે આગળ વધો અને તમારા સપનાને હકીકત બનાવો.